અંકલેશ્વરની પ્રતિન ચોકડી પાસેથી વિદેશી દારૂના જથ્થા સાથે બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. પોલીસ સૂત્રીય માહિતી મુજબ, અંકલેશ્વર બી ડિવિઝન પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન સુરત તરફથી મેજીક ACI વાનમાં વિદેશી દારૂનો જથ્થો ભરી અને ગોલ્ડન બ્રિજ ઉપર લઈ જઈ ભરૂચ જનાર હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે પ્રતિન ચોકડી પાસે વોચ ગોઠવી હતી. તો દરમિયાન મેજિક ACI ગાડી આવતા તેને રોકી અંદર તપાસ કરતા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ભરૂચના ભોલાવની મહાદેવનગરમાં રહેતા ગાડી ચાલક સ્વપ્નલ અજય ચૌહાણ અને ભરૂચના શુક્લતીર્થના પ્રશાંત ઠાકોર પરમારની ધરપકડ કરી હતી. રૂપિયા છ્યાસી હજાર ચારસોનો વિદેશી દારૂ અને ત્રણ લાખની ગાડી તેમજ દસ હજારના બે મોબાઈલ મળી કુલ રૂપિયા ત્રણ લાખ સત્તાણું હજારનો મુદ્દામાલ કબજે કરી બંનેની પૂછપરછ કરતા આ વિદેશી દારૂનો જથ્થો સુરતના ઉધના વિસ્તારમાં રહેતા ઇમરાન નામના ઇસમ પાસેથી ભરૂચની જ્યોતિનગરમાં રહેતા તિલક પટેલે મંગાવ્યો હોવાનું જણાવ્યું હતું. તો બી ડિવિઝન પોલીસે ગુનો નોંધી ઇમરાન અને તિલક પટેલને વોન્ટેડ જાહેર કરી તેઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.